મિત્રો, ગુજરાતના rajkot જિલ્લામાંથી જસદણ નજીક આટકોટની સીમમાંથી એક એવી ઘટના સામે આવી, તે સાંભળીને કદાચ એવું લાગ્યું કે શું આ આપણું gujarat છે? શું આપણે સભ્ય સમાજમાં જીવી રહ્યા છીએ? દુષ્કર્મની ઘટનાઓ વારંવાર આપણી સામે આવતી હોય છે અને ચર્ચાઓ પણ થતી હોય છે, પરંતુ આ વખતે નાની બાળકી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને આ દુષ્કર્મ કરવાનો પ્રયત્ન તો થયો, પરંતુ આ નરાધમ સફળ ના થયો ત્યારે તેણે બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં લોખંડનો સળિયો ઘુસાડ્યો. આ ક્રૂરતાપૂર્વકની ઘટના મિત્રો, હું બોલી રહ્યો છું ત્યારે મારી જીભ પણ થોથવાઈ રહી છે, ત્યારે આ નરાધમને વિચાર નહીં આવ્યો હોય કે હું શું કરી રહ્યો છું? નમસ્કાર દર્શક મિત્રો, Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, આ ઘટના સામે આવી જેની ચર્ચા આપણે કરી રહ્યા છીએ ત્યારે સભ્ય સમાજ પણ વિચારતું થયું છે કે પાછલા ઇતિહાસમાં તાજેતરમાં બનેલી ઘટનાઓની શાહી હજી સુકાઈ નથી. દિલ્હીનો નિર્ભયા કાંડ હોય કે સુરતનો ગ્રીષ્મા હત્યાકાંડ હોય કે ભરૂચની નાની બાળકી સાથે થયેલો રેપ હોય કે ગાંધીનગરની એક દીકરી જે નાની હતી, તેની ઉંમર કદાચ પોતે પણ જાણતી ન હતી, બોલી શકતી ન હતી, તેવી નાની બાળકી સાથે પણ આ જ પ્રકારની ઘટના થઈ હતી. નામદાર કોર્ટે તરત જ સંજ્ઞાન લઈને આ તમામ આરોપીઓ અને નરાધમોને સજા તો આપી છે, પરંતુ આ ઘટનાઓ બની રહી છે ત્યારે એક સવાલ થાય છે કે આ નરાધમો, આ રાક્ષસોને શું કાયદાનો ડર નથી? પોતે શું કરી રહ્યા છે તેનું કોઈ ભાન જ નથી? કેમ બની રહી છે વારંવાર આ ઘટનાઓ? અને સવાલ એ થાય છે કે ક્યાં સુધી આપણે સૌ મીણબત્તી લઈને રોડ રસ્તા પર ઉતરીશું અને દેખાવો કરીશું, શ્રદ્ધાંજલિ આપતા રહીશું? આપણે શું કરી શકીએ આ વિષય પર? આ મુદ્દા પર ચર્ચા જ કરવાની છે. મીડિયા સમાચારો બતાવતું રહેશે, મીડિયાનો ધર્મ છે સમાચાર બતાવવાનો. પોલીસ તંત્ર તપાસ કરશે, ન્યાયપાલિકા કદાચ આ નરાધમોને કડકમાં કડક સજા આપશે, પરંતુ આ સભ્ય સમાજમાં રહેતા તમામ જાગૃત નાગરિકોએ પોતાની બહેન, દીકરીઓ, માતા બહેનોની લાજ તો રાખવી પડશે. ક્યાં સુધી આપણે આ વિશે ચર્ચા કરીશું? સવાલો અનેક છે અને એટલે જ Mumbaisamachare એક પ્રયત્ન કર્યો આ ઘટના વિશે જાણવાનો અને આપ સુધી પહોંચાડો. તપાસ કરતા અધિકારી કહી રહ્યા છે કે આ ઘટનાનો આરોપી ઝડપાઈ ચૂકેલો છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ પણ કરવામાં આવ્યો છે. તેનો મેડિકલ ટેસ્ટ થયેલો છે. તેણે જે હથિયાર અથવા લોખંડનો સળિયો જે વાપર્યો હતો તે પણ પોલીસના કબજામાં છે. તપાસમાં શું ખુલ્યું, પોલીસ અધિકારી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આમાં આઠ તારીખના રોજ rajkot ગ્રામ્યના આટકોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કાનપુર ગામની બાજુમાં જો વાડી છે, વાડી વિસ્તારમાં એક આપણા દાહોદનો ભાગિયા અહીંયા રહે છે, ખેતરમાં કામ કરતા હોય છે. એની સાત વર્ષની નાની દીકરી સાથે એક દુષ્કર્મ જેવો બનાવ બન્યો. એમાં દીકરીની સારવાર જનાના હોસ્પિટલ rajkot ખાતે ચાલુ છે અને હવે આજની તારીખમાં દીકરી નોર્મલ છે અને ડિસ્ચાર્જ કરાવવાનો પ્રોસિજર ચાલુ છે. અમે સતત મેડિકલ ટીમ સાથે સંકલનમાં છીએ અને આ સૂચના મળતા જ તુરંત માનનીય ડેપ્ટી સીએમ સાહેબ, માનનીય ડીજી સાહેબ, ડીજીપી સાહેબના નિર્દેશ મુજબ અને rajkot રેન્જના આઈજી સાહેબની સૂચના મુજબ અમે લોકો દસ ટીમ બનાવીને અને તુરંત આજુબાજુના જેટલા શકમંદો હતા તમામને ટેકનિકલ સર્વેલાન્સ એક જ સાથે શરૂ કર્યો હતો અને એના હિસાબે એક માણસને આઈડેન્ટિફાઈ કરીને અટક કરવામાં આવ્યો. એની પૂછપરછમાં આરોપી કબૂલાત કરી છે અને જો મહિલા ડૉક્ટર્સ છે, મહિલા પોલીસ છે, એની હાજરીમાં આ આપની જો ભોગ બનનાર દીકરી છે આ પણ કન્ફર્મ કર્યો ફોટો જોઈને કે આ જ માણસ અમારે સાથે દુષ્કર્મ આચર્યો હતો અને આરોપીને અટક કરવામાં આવ્યો છે હાલ સુધી. અને આ ભોગ બનનાર દીકરીની ડિટેલ્ડ મેડિકલ ઇન્વેસ્ટિગેશન થયેલ છે. સીન ઓફ Crime ઉપર એફએસએલ વિઝિટ કરી છે, સરકારી પંચોની હાજરીમાં પંચનામો થઈ ગયેલ છે અને જો આ સરિયો હતો એના હાથમાં, એનાથી આના દીકરીના પ્રાઇવેટ પાર્ટ ઉપર ઇન્જરી કરી હતી તો સરિયો રિકવર કરવામાં આવ્યો છે અને ઘટના સ્થળથી અમુક અમને ફોરેન્સિકના સારા પુરાવા પણ મળ્યા છે, એને અમે એફએસએલમાં મોકલીશું. એના પછી એના રિપોર્ટ આવ્યા પછી ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરવામાં આવશે. અને મહેરબાન ડીજીપી સાહેબ અને આઈજી સાહેબની સૂચના છે અને માનનીય ઉપમુખ્યમંત્રી શ્રીનો નિર્દેશ છે કે આની ઝડપથી તપાસ પૂરી કરવામાં આવે, તો અમે લોકો એક ટીમનું ગઠન કર્યું છે. આ ટીમ અલગ અલગ એંગલ પર કામ કરી રહી છે અને જેટલો વહેલો થઈ શકે એટલો વહેલો અમે લોકો ઇન્વેસ્ટિગેશન પૂરે કરીને આમાં ચાર્જશીટ કરવામાં આવશે અને કોર્ટ સાથે, ડીજીપી સાહેબ સાથે અમે સંકલનમાં છીએ. ત્યાં પણ કોર્ટમાં જેટલો વહેલો થઈ શકે એટલો વહેલો એનો ફાઇનલ સજા સુધી જાય એવો અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ. ઘટના બપોરમાં અગિયારથી બાર વાગ્યાની આજુબાજુમાં બની હતી અને ત્યારે આ દીકરી પોતાના મામાનું ખેતર છે ત્યાં રમતી હતી. મામાના છોકરા છોકરીઓ બીજા પણ હતા, સૌથી મોટી આ જ દીકરી હતી. તો એ બાળકો ત્યાં રમતા હતા અને બાજુની વાડીમાં જ આરોપી હતો. ત્યાંથી આવીને મેક્સિમમ દસ મિનિટનો જો ટાઈમ લીધો, આતા જ આતા જ આ આપણી દીકરીને દુષ્કર્મનો શિકાર બનાવ્યો. એ પ્રત્યક્ષ પરિચિત ન હતા એકબીજાથી, પણ આરોપીના ખબર હતી કે એ લોકો દાહોદના રહેવાસી છે અને અહીંયા ભાગ્યા તરીકે એ લોકો પણ ખેતરમાં કામ કરે છે અને ચોકલેટની લાલચ આપીને ત્યાં એક પાણીની ટાંકી છે એની પાછળ લઈ ગયેલા આરોપી. અમે જેટલું જલ્દી થઈ શકે, આમાં દિવસ નક્કી નથી કર્યા, લેકિન જેટલો જલ્દી થઈ શકે ઇન્વેસ્ટિગેશન કમ્પ્રોમાઇઝ નહીં થાય અને સારો ઇન્વેસ્ટિગેશન જેટલો જલ્દી થઈ શકે એટલો જલ્દી અમે લોકો આના ઇન્વેસ્ટિગેશન પૂરો કરીને ચાર્જશીટ કરીશું. ઇનિશિયલી એક બે દિવસમાં બાળકી થોડી શોકમાં હતી, પછી હવે કાલથી બાળકીની સ્થિતિમાં બહુ સુધાર છે અને ડૉક્ટર સાથે પણ અમે લોકો સંકલનમાં છીએ. આના મેન્ટલ અને ફિઝિકલ બંને કન્ડિશનમાં બહુ સુધાર છે.
દર્શક મિત્રો, પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં જે સામે આવ્યું છે તેમાં આરોપી પોતાની કબૂલાત કરી ચૂકેલો છે તેવું કહેવું છે અને જે હથિયાર અથવા તો લોખંડનો સળિયો જે આ આરોપી, આ નરાધમે, હું તો એમ કહીશ કે આ રાક્ષસે વાપર્યો હતો તે પણ પોલીસે જપ્ત કર્યો છે. સવાલ એ થાય છે કે આ પ્રકારની ઘટનાઓ Gujarat સહિત દેશભરમાં જ્યારે જ્યારે બની છે ત્યારે નામદાર કોર્ટે કડકમાં કડક સજા પણ આપેલી છે. ન્યાયપાલિકા પર દરેક ભારતીય ગર્વ કરે છે અને ઈચ્છા પણ હોય કે આ પરિવારને પણ ન્યાય જરૂર મળે અને મળશે જ. પોલીસ પોલીસનું કામ કરી રહી છે, ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે, પરંતુ એક સમજવાનો પ્રયત્ન કરવો પડશે કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનેલી છે ભૂતકાળમાં, તાજેતરમાં પણ બનેલી છે, ત્યારે નામદાર કોર્ટે કેવા કેવા પ્રકારની સજા આપેલી છે અને ન્યાય સંહિતામાં, ભારતીય ન્યાય સંહિતામાં કેવા પ્રકારની જોગવાઈ છે જો દુષ્કર્મની ઘટના બને, જો નાની બાળકી પર રેપ થાય, જો જાતીય સતામણી થાય, દીકરીઓ, મહિલાઓ અને નાના નાના બાળકો, POCSO કાયદા હેઠળ જે એક રક્ષણ મળેલું છે અને આરોપીઓને કડકમાં કડક સજા કરવાનું જે નામદાર પાલિકા, કોર્ટ પાલિકા અથવા તો હું એમ કહીશ કે ન્યાયપાલિકા સતત તેના ચુકાદાઓમાં આપે છે, ત્યારે ભાવનગરથી જાણીતા એડવોકેટ જે કે મહેતા સાહેબ અમારી સાથે જોડાયા અને અમે સમજવાનો પ્રયત્ન કર્યો કે આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે કેવા કેવા કાયદા છે અને કેવી સજાની જોગવાઈ છે. આવો સાંભળીએ મહેતા સાહેબે શું કહ્યું.
અ, અ, એટલે અ, અદાલત તો હંમેશા અત્યંત સંવેદનશીલતાથી જ વાતને અ, વાતની સાથે કે આ- આવા કિસ્સાઓમાં કામ કરતી હોય છે.
જીગરભાઈ, કમ્પ્લીટ.
હા, એટલે અ, એટલે અ, પણ બાળકો, કોઈ પણ બાળક જે ઓછી વયના છે, ના સમજ છે, હજી દુનિયામાં ઘણું બધું જોવાનું સમજવાનું બાકી છે, એવા બાળકો હંમેશા વુલનરેબલ એટલે કે સહેલાઈથી કોઈ અઘટિત ઘટના બનાવ ના શિકાર બની જાય એવા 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 સહેલા નિશાનો હોય છે. અને એનો ગેરલાભ વિકૃત માનસિકતા ધરાવતા કેટલાક માણસો, જેમને જેમને ખરેખર વિકૃત વિકૃતિની હદ બહારની જ વાત કહી શકાય, એવા માણસો એનો ગેરલાભ લઈ શકતા હોય છે. પણ જ્યારે વાત જાહેર થાય છે, કોર્ટ સુધી પહોંચે છે, ત્યારે કોર્ટ ચોક્કસ આવા અને કાયદો પણ કાયદો પણ અલબત્ત વિકૃતિ, માનસિક વિકૃતિ છે એ એની પરિસીમા કે એની પરિપાટી કેટલી છે, એની એની ઘનતા કેટલી છે, કેટલી વિકૃતિની હદ છે એ એ ડિફાઇન નથી થઈ શકતી, અત્યારે કરેલી નથી. પરંતુ કોર્ટ તો ચોક્કસ એ નોંધ લેતી હોય છે કે આ વિકૃતિની તમામ હદની બહાર છે. છતાં પણ અદાલતમાં આ પ્રકારના બનાવો જ્યારે આવે છે ત્યારે ભારતીય ન્યાય સંહિતામાં બાળકીઓ માટે અગાઉ આઈપીસીમાં ત્રણસો છોતેર કલમમાં બળાત્કારની સજાની જોગવાઈ હતી. હવે જે ભારતીય ન્યાય સંહિતા છે એમાં કલમ ચોસઠ અને કલમ પાસઠ બંનેમાં અલગ અલગ જેટલી ગંભીરતાથી બનાવ બને છે એ ગંભીરતાને ધ્યાને લઈને સજાની જોગવાઈ કરવામાં આવી છે. કલમ ચોસઠમાં દસ વર્ષથી ઓછી નહીં, ગુનો સાબિત થયે દસ વર્ષથી ઓછી નહીં અને આજીવન કારાવાસ, આજીવન કેદ, એટલે કે કુદરતી જીવન જીવે ત્યાં સુધીની આજીવન. આજીવન એટલે કેટલીક કેટલીક વખત એવું માનવામાં આવે છે કે વીસ વર્ષ એટલે બહુ થઈ ગયું, આજીવન જ ગણાય, કે ચૌદ વર્ષ એટલે આજીવન ગણાય, એવું નથી. આ આમાં બહુ સ્પેસિફાઈ સ્પષ્ટતા કરી છે કે કુદરતી જીવન જ્યાં સુધી ચાલે ત્યાં સુધી કેદની સજાની જોગવાઈ છે. પાસઠમાં, કલમ પાસઠમાં, બીએનએસ પાસઠમાં બે ભાગ છે. એક સોળ વર્ષથી ઓછી મહિલા, ઓછી વયની મહિલા સાથે જો બળાત્કારનો ગુનો બને તો વીસ વર્ષથી ઓછી નહીં તેવી કેદની સજા અને આજીવન કુદરતી જીવન સુધીની. પણ જો આ બાળક બાળકીની ઉંમર બાર વર્ષથી ઓછી હોય તો વીસ વર્ષથી તો ઓછી સજા થાય જ નહીં, પણ મૃત્યુદંડ સુધીની સજા થઈ શકે એવી જોગવાઈ કરવામાં આવી છે. આ બીએનએસ ની વાત કરી. આ જ રીતે બાળક હોય કે બાળકી, બંને માટે મેલ ચાઇલ્ડ યા ફિમેલ ચાઇલ્ડ જે સોળ વર્ષથી ઓછામાં આવે છે એમની માટે Protection of Child from Sexual Offences થી એક બે હજાર બાર થી કાયદો અમલમાં આવ્યો છે, POCSO એક્ટ તરીકે ટૂંકમાં ઓળખાય છે. એમાં પણ આ જ પ્રકારના ગુનાની, એટલે કે જ્યારે પણ આવા બનાવો બને ત્યારે આ બંને કાયદા નીચે લાગુ પડતી કલમો નીચે ગુના દાખલ થાય છે અને ટ્રાયલ એની સાથે જ ચાલતી હોય છે. જે ગુનામાં જે કલમમાં મહત્તમ સજાની જોગવાઈ હોય હોય ત્યાં સુધીની સજા અદાલત કરી શકતી હોય છે. એમાં POCSO એક્ટની વાત કરીએ તો POCSO એક્ટની કલમ ચારમાં ઓછામાં ઓછી સાત વર્ષ, સાત વર્ષથી ઓછી નહીં તેવી કેદની સજા, જે આજીવન કેદ સુધીની સજા વધારી શકાય. કલમ પાંચ, એગ્રાવેટેડ પેનિટ્રેટિવ સેક્સ્યુઅલ એસોલ્ટ જે કહેવામાં આવે છે, અને આ દરમિયાન જો કોઈ બાળકને ઈજા પહોંચાડવામાં આવે તો અથવા તો એકથી વધુ વખત સેક્સ્યુઅલ એસોલ્ટ કરવામાં આવેલો હોય અથવા તો આ બાળકની ઉંમર બાર વર્ષથી ઓછી હોય, તો આ ત્રણે ત્રણ સંજોગોમાં દસ વર્ષથી ઓછી કેદની સજા ન હોય એવી કેદ અને આજીવન કેદની સજા સુધીની જોગવાઈ કરવામાં આવી છે POCSO એક્ટ નીચે. આ જે ત્રણસો છોતેર, એટલે કે હવે જે ભારતીય ન્યાય સંહિતામાં સુધારો થયો છે, એમાં આ કલમ ચોસઠ અને પાસઠમાં બહુ વિગતવાર અલગ અલગ સંજોગોને વ્યાખ્યાયિત કરીને દરેક સંજોગો માટે સજાની જોગવાઈઓ કરવામાં આવી છે, જે અદ્યતન છે. એટલે એટલે POCSO એક્ટ કરતા પણ એક બીએનએસ નીચેના નીચેની કલમોમાં મહત્તમ સજાની જોગવાઈ છે અને એ મહત્તમ સજા અદાલત કરતી હોય છે જ્યારે જ્યારે આ આ પ્રકારના બનાવો ધ્યાન ઉપર આવે અને સંડોવણી હોય જ છે. બાળક, કોઈ પણ બાળક સાથે આવા આ પ્રકારના બનાવો બનવા જ ન જોઈએ, એ એ અદાલત પણ ધ્યાન રાખતી હોય છે.
દર્શક મિત્રો, આ આપણે સમજ્યું કે કાયદામાં કેવી જોગવાઈ છે અને આ પ્રકારની ઘટનાઓ જ્યારે જ્યારે બને ત્યારે આ નરાધમોને કેવી સજા નામદાર કોર્ટે આપેલી છે. આશા રાખીએ કે આ ખેત મજૂર પરિવાર અને તેમને આ જ પ્રકારે કોઈ કડકમાં કડક કાર્યવાહી થાય અને તેમને ન્યાય મળે, આ બાળકીને ન્યાય મળે. કારણ કે આ ઘટના નાની સૂની નથી. આપણા સભ્ય સમાજમાં આપણે સૌ અત્યારે હાલ ચિંતન મંથન કરી રહ્યા છીએ, પરંતુ એક વાત તો ચોક્કસ છે કે આ ઘટના બન્યા પછી આ પરિવાર પર શું વીત્યું હશે. એક દીકરીની માતા તરીકે, એક દીકરીની બહેન તરીકે, એક દીકરીની સખી તરીકે જ્યારે જ્યારે આપણે એ જગ્યાએ ઊભા રહીને વિચારીએ કે શું થયું હશે, વિચાર તો કરો ખરા કે આ જે ઘટના બની છે અને આ રાક્ષસ જે છે, આ હેવાનનો રાક્ષસ છે, તેને કઈ રીતે આપણે કાબૂમાં લઈ શકીએ. મારી સાથે vadodra થી શોભાબહેન રાવલ જોડાયા. તેમની વાત હું કરીશ તો તેઓ આ પ્રકારની જ્યારે જ્યારે ઘટનાઓ બને છે, રેપ કેસ હોય, દુષ્કર્મ હોય, જાતીય સતામણી હોય કે અન્ય ઘટનાઓ જે યુવતી, મા, બહેન, દીકરીઓ સાથે બનતી હોય છે, તે તમામ ઘટનાઓના સાક્ષી એટલા માટે રહી ચૂકેલા છે કારણ કે તેઓ પોલીસ તંત્ર અને આ પરિવાર જે ભોગ બને છે તેના વચ્ચે એક સેતુ બનીને ઊભા રહે છે, કાઉન્સિલિંગ કરીને સમજવાનો પ્રયત્ન કરતા હોય છે કે આ ઘટના કેવી રીતે બની, તે સમયે શું બન્યું હતું. કારણ કે પોલીસ ડાયરેક્ટ અમુક ઘટનાઓ અને અમુક શબ્દો સીધા જ ઉપયોગમાં નથી લઈ શકતી, ત્યારે આવી સમાજ સેવિકા બહેનો ખૂબ મદદરૂપ થતી હોય છે. શોભાબહેન આવી અનેક ઘટનાઓના સાક્ષી રહ્યા છે. તેમણે એક ચિતાર રજૂ કર્યો કે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે નાની બાળકી હોય, દીકરીઓ હોય, યુવતીઓ હોય, તેમના પર શું વીતતી હશે, તેમના પરિવાર પર શું વીતતી હશે. આ કદાચ ધ્રુજારી છૂટી જાય તેવી વાત શોભાબહેને કરી અને કડક શબ્દોમાં સરકાર અને તંત્રને માંગ પણ કરી કે આ નરાધમને કેવી સજા કરવી જોઈએ. કાયદો ભલે કાયદાનું કામ કરશે, પરંતુ શોભાબહેનના આ શબ્દોમાં એક વજન છે અને કદાચ આ તંત્ર સુધી, તેના કાન સુધી આ વાત પહોંચે તેવો પ્રયત્ન Mumbaisamachar પણ કરી રહી છે. આવો સાંભળીએ શોભાબહેને શું કહ્યું.
પહેલા તો આ આમાં ઘટનાઓ જે ઘટે છે ને, દીકરીની ઉપર જે બળાત્કાર થાય છે ને, એ એકલી દીકરી ઉપર નથી થતો, એના પરિવારના દરેક સભ્ય ઉપર થાય છે, એના દિલ ઉપર, એના માનસ ઉપર અને એની આંખની અંદર છવાઈ જાય છે. એ દીકરી મરે છે ને ત્યાં સુધી એ વેદના એ વેદના એ એના માનસમાં ને એના દિલમાં લઈને જીવે છે. એ એની વેદના શું છે, એની તકલીફ શું છે, એ આપણા કાયદાકીય કશું કોઈ જોતું નથી. આપણા ભારત દેશના જે કાયદાઓ છે ને, જે આ બળાત્કારો કરે છે ને, એની માટે કાયદાઓ કડકમાં કડક બનાવવા જોઈએ. આ બધી કોઈ કલમો ત્રણસો ચોસઠ બોસઠ આ બધું કાઢી નાખવું જોઈએ.
એક ઘા ને બે કટકા, બસ એક હાથ કાપો, એક પગ કાપો અને એનું ગુપ્તાંગ કાપી નાખો. આવા પંદર થી વીસ માણસોને જો આ સજા આવી આપશો ને તો પેલો અભણ માણસ હશે ને, બળાત્કાર તો આવા અભણ માણસો જ કરતા હોય છે. બળાત્કાર થાય છે આપણી મા બેન દીકરીઓ ઉપર, એ આપણા અડોશી પડોશી સગા સંબંધી જાણીતા જ કરતા હોય છે. અજાણો માણસ ક્યારેય નથી આવતો. આ જાણતા જાણીતા જ લોકો હોય છે. એમાં એમાં ખાસ સુરક્ષા એ જ હોય છે કે જે આપણી કોઈ પણ આપણી મા બેન દીકરી હોય, પિતા હોય, ભાઈ હોય, બેન હોય, મા હોય કે કોઈ પણ આપણું સગું સંબંધી હોય, એમ લાગે કે આ બચ્ચું એકલું છે, ભલે દીકરો હોય કે દીકરી હોય. અત્યારે બહુ પહેલા પણ મેં એવા કેસોમાં કામ કરેલું છે કે નાનો દીકરો હતો, એના દીકરાની પાછળની અકુદરતી સેક્સ કરેલું હતું બચ્ચાની પાસે. આવું નથી કે આ દીકરીઓ ઉપર થાય છે, નાના બચ્ચાઓ ઉપર, નાના દીકરાઓ ઉપર થતું હોય છે. એટલા લોકો વિકૃત મગજના થઈ ગયા હોય છે. અને આ વિકૃતિ એ આપણે મોબાઈલ જોઈએ છે ને, તો મોબાઈલ આપણે આમ ઓપન કરીએ ને એટલે બધું મળી જાય. મોબાઈલે છે ને આખી દુનિયા નાની કરી નાખી છે, આટલી નાની દુનિયા કરી નાખી છે. અને હું એ જ કહું છું કે અત્યારે જે ગંદા વિડીયો આવે છે, તમે પૈસા ખર્ચીને કરો કે જે પણ કરો, એ વિડીયો ઉપર જ પ્રતિબંધ મૂકવા જોઈએ. આ પહેલા પણ તમારી ડિબેટ ચાલે છે, એ પહેલા પણ મારી એક ડિબેટ ચાલતી હતી, તો એમાં મેં આ જ વસ્તુ કીધી. ભારત દેશમાં આટલા સારા કાયદાઓ કે આરોપીને તમે જેલમાં રાખો, એને જમાડો, એને સુવાડો, એને કપડાનું આયોજન કરી આપો, બધું આપણી સરકારે આરોપીઓને છારવે જ છે. કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ હોય કે બીજેપી હોય કે કોઈ અધર પક્ષની હોય, શું કામ હું એમ કહું છું, એ આરોપીને તમે રાખો છો શું કામ? એને આવું કરીને એને છોડી દેવાનો, એક પગ કાપી નાખવાનો, એક હાથ કાપી નાખવાનો. જમણો હાથ કાપો ને, જમણો હાથ કાપો ને તો ડાબો પગ કાપવાનો અને એનું ગુપ્તાંગ કાપી નાખો. એ વેદના જે દીકરી લઈને, મા બેન દીકરી જે વેદના લઈને જીવે છે ને આ જીવન, એ વેદના પણ એને અહેસાસ થવો જોઈએ કે હું આ વેદના લઈને જીવી રહ્યો છું આ મારા કાંડના લીધે.
જી, આ
આવી સજાની જોગવાઈ હોવી જોઈએ. જો આવી સજાની જોગવાઈ હોય ને, આવો કાયદાકીય બંધારણ લાવવું જોઈએ.
જી શોભાબેન,
અત્યાર સુધી કેમ નથી લાવી સરકાર? કોઈ પણ સરકાર કેમ નથી કરી શકતી? કાયદાના બંધારણમાં ફેરફાર કેમ ના થઈ શકે? અરે આપણા ભારત દેશનું આ ભવિષ્ય છે. નાની બાળકી કે બાળક એ આપણા ભારત દેશનું ભવિષ્ય છે. આપણા ભવિષ્યને આપણે મારી રહ્યા છીએ. દીકરી છે ને, એક સ્ત્રી છે ને, એક દુનિયા ઊભી કરે છે જે પુરુષ નથી કરી શકતો.
એક સ્ત્રી છે ને એ બાળક ઉત્પન્ન કરી શકે જે પુરુષ નથી કરી શકતો. એ બાળકને અવતાર આપે છે, જીવન આપે છે. એ જીવ કેટલા બધાના માટે આપે છે. એ બાળક બેબી છોકરી હોય તો એ કોઈની બેન થશે, પહેલા કોઈની દીકરી થશે, બેન થશે, માં થશે, ભાભી થશે. એ પછીના એના જીવનમાં જેમ આગળ વધે એમ એમ એના બધા પાત્રો બદલાતા હોય છે. એ પાત્રતાની સાથે સાથે કુટુંબની પણ એક ચડતી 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 લાવતી હોય છે. એ કુટુંબની ચડતી થતી હોય તો આપણા ભારત દેશની કેટલી થાય છે. આપણે આપણે પડતી કરી રહ્યા છીએ ભારત દેશ માટે. એમ કહીએ છીએ કે દીકરીઓને બચાવો, દીકરીઓને ભણાવો, આગળ બઢાવો. શું છે પણ કેમ અત્યારે મા બેન દીકરીઓ પર આટલા બધા અત્યાચાર શા માટે? શું કોઈના ઘરમાં કોઈ મા બેન દીકરીઓ છે જ નહીં? હમણાં આવે જે બનાવ બને છે ત્યાં અઠવાડિયે દસ દિવસ સુધી પેપરમાં બધામાં જોરશોર ચાલશે. જીગરભાઈ ખરાબ નહીં લગાડતા, પણ બહુ સાચી વાત કરું છું. પણ આના માટે કોઈ કાયદો એવો બનાવવો જોઈએ, કડકમાં કડક કાયદો બનાવવો જોઈએ કે જેથી આવા આરોપી ઊભા ના થઈ શકે. એને પણ તમે તકલીફ આપો, વેદના આપો આ જીવનની.
જી
એ પરિવારની ઉપર બળાત્કાર થાય છે, પરિવાર કેમનો જીવે છે ને, મેં ઘણા બધા કેસોમાં પરિવારોની માનસિકતા, એ લોકોની મનોવ્યથા મેં બહુ ખરાબ જોઈ છે. એ લોકોનું કાઉન્સેલિંગ કરતા કરતા મને નાકે દમાઈ જાય,
જી મીડિયા જી મીડિયા પણ પોતાની જવાબદારી સમજે અને આ પ્રકારના નરાધમો જે હોય છે તેને કડકમાં કડક સજા ન મળે ત્યાં સુધી રોજે રોજ આ મુદ્દા પર કંઈક ને કંઈક વાત લખવી જોઈએ, કંઈક વાત જણાવવી જોઈએ, તેના પર ડિબેટ કરવી જોઈએ.
બહુ સમજાવવા પડે છે લોકો. સો ટકા, સો ટકા.
સરકાર અને કાયદાના તજજ્ઞોને સવાલ પણ કરવો જોઈએ. શોભાબેન, આપે કાઉન્સેલિંગની વાત કરી, અલગ અલગ કેસમાં આપ જોડાયેલા છો, ખૂબ સરસ રીતે કામ કરેલું છે.
જી જી
આ કાઉન્સેલિંગમાંથી કંઈક એવા અનુભવ તો બહાર આવ્યા હશે કે જે બહેન દીકરીઓને કહી શકીએ કે બેટા તું આ ધ્યાન રાખજે.
તમે નહીં માનો, અહીંયા vadodra માં નવ લખી રેપ કાંડ થયો હતો ને, એમાં એ દીકરી લગભગ સોળ વર્ષની જ હતી.
હા.
હું કંઈક મારા પરિવારમાં એક સારો પ્રસંગ હતો તો હું મારા મહેસાણા બાજુ ગયેલી, તો મને બોલાવવામાં આવી. છોકરીનું મેં કાઉન્સેલિંગ કર્યું. છોકરી મને બે દિવસ સુધી મારી સાથે કશું બોલી જ નથી. મારે એ દીકરીની આખી એની અંદર ઘૂસવું પડ્યું. ઘૂસવું પડ્યું એટલે કે મારે એ પરિવાર એટલી ખરાબ પરિસ્થિતિમાં રહેતો હતો કે એ લોકો રસોઈ પણ નતા કરતા, બહારથી નાનું મોટું કંઈક લાઈન ખાતા હતા.
એ દીકરી એમ કાસ્ટની હતી. એ વખતે મેં એવું નથી જોયું કે દીકરી એમ કાસ્ટની છે કે એચ કાસ્ટ, હિન્દુ છે કે મુસ્લિમ છે, એ મેં નથી જોયું. પણ એ દીકરીના અંદર ઘૂસી મેં છોકરીને બહાર કાઢી છે અને પછી એ દીકરીએ બધી વાત કહેવાની એમને ચાલુ કરી. એને માતા પિતાની પરિસ્થિતિ એટલી ખરાબ હતી, એની બહેનને પણ લોકો એને ધમકી આપતા હતા કે નહીં, ઉસકી બહેન કે રેપ હુઆ ને તો ઉસકો ઓફિસ સે નિકાલ દો. આવી પરિસ્થિતિ હોય છે. આપણો સમાજ આટલી સંકુચિત માનવ ધરાવ માનસ ધરાવનાર હોય છે. તમે જોજો, આપણા ત્યાં માસીબા કામ કરશે ને કોઈ આપણી ઓફિસમાં કે કોઈ પેટ્રોલ પંપ ઉપર કે કોઈ હોટલમાં કે કોઈ શોપમાં કે કોઈ પણ જગ્યાએ, તો એને ખરાબ નજરથી જ આપણો સમાજ જોશે. કેમ એમને જીવવાનો હક નથી? બળાત્કાર થયો એ દીકરીના પરિવારનો વાંક છે? એ દીકરીનો વાંક હતો? આ આઠ વર્ષની છોકરી, છ વર્ષની છોકરી, ચૌદ વર્ષની છોકરી, એને શું જોયું છે? આ છ વર્ષની છોકરી શું ખરાબ કપડાં પહેરીને ગઈ હતી કે એનું અંગ પ્રદર્શન થતું હતું એવા કપડાં પહેર્યા હતા એ છોકરીએ, નાની બચ્ચીએ? કે એને દસ પંદર એના બોયફ્રેન્ડ હતા, દારૂ પીતી હતી, ડ્રગ્સ લેતી હતી, રોડ ઉપર ઊભી રહેતી હતી. આપણું માનસ છે ને, ભારતીયના લોકો, આપણા લોકો જ સોસાયટી વાળા છે, છોડો ને, એ એ છોકરી જ છે એવી, એ બેન એવા જ છે. પણ એ બેન છે એવા કેમ? એની શું મજબૂરી હતી તો આ બેને આવો રસ્તો અપનાવ્યો? એને પરિવાર ચલાવવાનું હોય છે, એના બચ્ચાઓને ભણાવવાના છે, આગળ લાવવાના છે. એના પરિવાર વાળા જે સ્ત્રીને માન સન્માન ના આપે ને, એનો પતિ ના આપે ને, તો એ પરિવારમાંથી બહાર જશે ઉમરો ઓળંગી, કે મારા મારા બચ્ચાઓ માટે મારે કંઈક કરવું પડશે. હમણાં હું મહેસાણા ગઈ હતી ને ત્યાં મેં એક બેનનું, જીગરભાઈ, એ તો હું તમને ફોન ઉપર વાત કરીશ.
જી
બહુ ખરાબ પરિસ્થિતિ.
જી શોભાબેન.
સમાજ દરેક સ્ત્રીને ખરાબ શું કામ કહેવાની?
મિત્રો, શોભાબહેને જે વાત કરીને તે એક વેદના અને તેનો ચિતાર રજૂ કર્યો છે. તેમની વાતોમાં એક વજન છે, શબ્દોમાં એક લાગણી છે અને આંખોમાં ગુસ્સો પણ છે. ભારતીય સંસ્કૃતિમાં મિત્રો નારી શક્તિને ખૂબ મહત્વ આપવામાં આવેલું છે અને આપણે સૌ તેને માન પણ આપીએ છીએ, પરંતુ આ નારી શક્તિ સાથે જો અઘટિત ઘટના બનશે તો કદાચ આ જ બહેન દીકરીઓએ શસ્ત્ર ઉપાડવું પડશે. હું અને Mumbaisamachar કદાચ હિંસાને સ્થાન નહીં આપીએ, તેને સપોર્ટ પણ નહીં કરીએ, પરંતુ આવા નરાધમોને કાયદાકીય રીતે પાઠ તો ભણાવવો પડશે. શોભાબહેને જે વાત કરી તે પણ વિચારવા જેવી છે. કારણ કે ઘટનાઓ બનતી જાય છે, દસ પંદર વીસ વર્ષની સજા પણ થાય છે અને આવા નરાધમો રોજે રોજ ઊભા પણ થતા જાય છે. ત્યારે વિચારવું તો રહ્યું કે માત્ર એક હાથમાં મીણબત્તી લઈને રોડ પર નથી ઉતરવાનું, આપણી બહેન દીકરીઓને મજબૂત પણ કરવાની છે અને આવનારા સમયમાં આવા રાક્ષસો સામે મજબૂતાઈથી લડે તેવી પ્રેરણા અને પ્રોત્સાહન પણ આપવાનું છે. સરકારશ્રી અને તંત્રને પણ આપણે અપીલ કરીશું કે આ જે પરિવાર છે આટકોટનો ખેત મજૂર પરિવાર, તેને ન્યાય મળે અને સાથે સાથે આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તેના માટે કેવા પ્રયત્નો આપણે કરવા જોઈએ તેના પર ચર્ચા થાય. એક મીડિયા ધર્મ અમે બજાવી રહ્યા છીએ અને Mumbaisamachar એક પ્રયત્ન કરી રહ્યું છે કે આ જે ઘટના બની છે આટકોટની સીમમાં તેના પર સતત નજર રાખીશું, કારણ કે આ નરાધમને જ્યાં સુધી સજા ન મળે ત્યાં સુધી સતત Mumbaisamachar અપડેટ આપતું રહેશે અને એક માંગ ચોક્કસ કરશે કે આ હેવાનના રાક્ષસને ક્યારે સજા મળશે. દર્શક મિત્રો, આપની કોમેન્ટ્સ પણ અમારા આ સોશિયલ મીડિયાના તમામ લિંક્સમાં આપવાનું ન ભૂલતા, કારણ કે આપનો અભિપ્રાય ખૂબ અમૂલ્ય છે અને ખાસ કરીને આ ઘટના પર. Mumbaisamachar જોતા રહો દર્શક મિત્રો, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.